નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આજે ચોટીલા આપણે નેચર કેર ઓર્ગેનિક ના ઓપનિંગ નિમિત્તે બધા મળ્યા છીએ. જો કે ટોટલ આખી એમઆર પ્રોડક્ટ ટીમ છે જોડે, અને દિવાળીની બધાને શુભકામના દરેક મિત્રોને. પણ આની અંદર આપણે ખાસ તો ભાઈથી શરૂ કરીએ કે બધા પોતપોતાનો પરિચય આપે, કારણ કે બધા અલગ અલગ વિસ્તારની અંદર એમઆર પ્રોડક્ટ થકી દરેક અલગ અલગ વિસ્તાર સંભાળે છે. અને એ લોકોને આપણે એમના માટે જ પૂછીએ કે ખેડૂતના રિવ્યુ, રિઝલ્ટ કેવા છે. પહેલા તો પોતાનું નામ, ગામ, વિસ્તાર, એરિયા જણાવશે બધા વ્યક્તિઓ અને બે મિનિટ માટે પોતાના અનુભવ શેર કરશે, રિવ્યુ આપશે. તો સૌથી પહેલા જ ઓપનિંગ છે, પહેલો લાભ હસમુખભાઈ, બોલો તમે.
મારું નામ સાકરિયા હસમુખભાઈ હરેશભાઈ છે. આપણું મોબાઈલ નંબર ત્રાણું બે સાતસો બાર બાવન.
ખાસ કરો
જો કે આપણે
પેલા નહીં ચાલુ.
આજે જ ઓપનિંગ કર્યું છે એગ્રોનું, બધી એમાં પ્રોડક્ટની દવાઓ આવી છે.
આજથી તમે અમારી એમઆર પ્રોડક્ટની ટીમ
હાલો.
આવી ગયો તમારો પરિચય.
મારું નામ ગોલાણી યોગેશ વિનોદભાઈ છે. મારે સુરેન્દ્રનગર જિલ્લો. અને ખેડૂતમાં આપણે જે આ ઓર્ગેનિક દવા આપી છે એમાં રિઝલ્ટ સારું છે અને વ્યવસ્થિત રિવ્યુ મળે.
મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ, તાલુકો ચોટીલા. આ પ્રોડક્ટ ટૂંકમાં ખેડૂતોને વાપરવી જોઈએ અને રિઝલ્ટ સારા છે, એટલે આગળ ખર્ચ, ખેતી ખર્ચ ઘટશે અને તમારે શરીર માટે અને સ્વાસ્થ્ય માટે પણ ફાયદો છે.
મારું નામ અણિયાળિયા સંજય, ગામ વેળાવદર, તાલુકો ચુડા. હું એમઆર પ્રોડક્ટમાં સેલ્સમાં કામ કરું અને બધા ખેડૂતોને અમારી પ્રોડક્ટ વિશે જાણકારી આપી અને એના રિઝલ્ટ પણ ખૂબ સારા છે અને ખેડૂતના રિવ્યુ પણ ખૂબ સારા મળે છે.
મારું નામ જોગરૈયા શૈલેષભાઈ નટુભાઈ, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. હું એમર પ્રોડક્ટ કંપનીની દવાનો સેલ કરું અને દવા બધાના અને દવાઓના રિઝલ્ટ જોરદાર મળે છે. એકદમ ખેડૂત લઈ ગયો હોય ને એટલે ફરી બીજી લેવા હતા ના આવે.
મારું નામ ઝાપડિયા રમેશભાઈ સગરામભાઈ, નવા ગામ. હું ચોટીલા રહું છું અને એમાં પ્રોડક્ટના રિઝલ્ટ બહુ સારા છે અને ભવિષ્યમાં ખેડૂતને ઓર્ગેનિક તરફ આવવું જોઈશે કે આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે.
રાયભણભાઈ નરસિંહભાઈ મેણિયા, ગામ ચોટીલા. આપણે નેચર કેર ઓર્ગેનિકનું આજે ઉદ્ઘાટન કર્યું, એમાં એમઆર પ્રોડક્ટની જે આ દવા રહી એ દવા ટોટલ ખેડૂતો વાપરે અને બહુ રિઝલ્ટ સારું છે. એમાં ખાસ કરીને ઘણી કંપની તમે જુઓ, ઘણી દવા એગ્રો કરતા સસ્તી પડે છે. નીમ ઓઇલ પ્રોટેક્ટર આપણે છે દસ હજાર પીપીએમ, એ એગ્રો વાળા કરતા ઘણી ખેડૂતોને સસ્તી પડે છે અને રિઝલ્ટ પણ બહુ સારું છે.
અને ખેડૂતો એકવાર લઈ ગયા હોય નામથી માંગે છે. અને ખાસ આપણે એ કહેવી છે કે ભાઈ, તમે દવા ઉપર છાંટ્યા કરતા જમીનમાં પિયતમાં જે દવા આપો એ ખાતર તમારે કંઈ નાખવું ન પડે અને જમીન તમારે તાકાત વાળી હોય એટલે ગમે એ પાક વાયો હોય, રોગ જીવાત આવો ઓછી આવે છે. એટલે ખેડૂતોને બધાની મારી ભલામણ છે કે બધાય આજે નહીં તો કાલે ઓર્ગોનિક વિના નહીં હાલે, એટલે ઓર્ગોનિકમાં બધાને આવવું જ પડશે. અને ઓર્ગોનિક બધા જે જે સમજતા થયા, જે વાપરવા માંડ્યા છે, એને અત્યારે એમ લાગે છે, બાકી વરા ઓર્ગોનિક કરે એટલે પછી કોઈ દી કેમિકલ ન વાપરે. અને ઓર્ગોનિક વાપરે એને જમીનમાં ઘણો ફેર પડે છે અને પાકમાં ઘણો ફેર પડે છે અને ઉત્પાદન સરવાળે વધે છે અને ખર્ચો ઘટે છે. તો બધા મિત્રો ઓર્ગોનિક વાપરજો.
આખા ટીમ વતી દરેક ખેડૂતોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ કે આવો અમારી સાથે જોડાઓ. કે આજે આ આખી ટીમનો એક જ ધ્યેય છે કે વધારેથી વધારે લોકો ઓર્ગેનિક તરફ કેમ વળે, એની અંદર ખર્ચ ઘટાડી સારા ઉત્પાદન કેમ મળે, જમીન સુધરશે, ખર્ચ ઘટશે અને ઉત્પાદન પણ વધશે. આવી દ્રષ્ટિએ આવો ધ્યેય લઈ બધાને happy Diwali, happy new year અને એ શુભકામના સાથે કે દરેક ખેડૂત શિયાળુ સિઝનની અંદર આખામાં નહીં તો અડધા ખેતરની અંદર ઓર્ગેનિકની શરૂઆત કરો. તમારા કોઈ પણ પાકમાં કોઈ પણ પ્રોબ્લેમ પ્રશ્ન આવતા હોય તો એના માટે આખી અમારી પ્રોડક્ટ ટીમ સક્રિય છે. ગમે ત્યારે ગમે વસ્તુના તમને માર્ગદર્શન મળી રહેવાના છે. સમયસર પ્રોડક્ટ પણ બધા જ જગ્યાએ બધા જ એરિયામાં અવેલેબલ થતી જશે, એમ મળતી જશે. ખૂબ ખૂબ આભાર દરેક મિત્રોનો. નમસ્કાર.